જાણો અંગૂઠામાં ચાંદીની વીંટી પહેરવાના આશ્ચર્યજનક ફાયદા, બદલી શકે છે તમારું નસીબ. મન રહેશે શાંત, આ છે તેને પહેરવાની રીત. ચંદ્ર અને અન્ય ગ્રહોની પોઝિટિવ ઉર્જાને આકર્ષવા માટે ચાંદીની વીંટી ખૂબ જ અસરકારક છે. જો આ અંગૂઠામાં સંપૂર્ણ વિધિ વિધાનથી ધારણ કરવામાં આવે તો માનવીના જીવનમાં અનેક ચમત્કારિક ફેરફારો જોવા મળી શકે છે. જો તમને ખૂબ ગુસ્સો આવે છે, મન અશાંત રહે છે, પાચન અને હાડકાં સાથે જોડાયેલી બીમારીઓ છે તો તમારા અંગૂઠામાં ચાંદીની વીંટી જરૂર પહેરો. આનાથી બધા દુઃખ કષ્ટ દૂર થઈ જશે અને જીવનમાં અનેક ચમત્કારિક ફાયદા જોવા મળશે. વાસ્તવમાં ડો. શ્રીપતિ ત્રિપાઠી માને છે કે ચંદ્ર અને અન્ય ગ્રહોની પોઝિટિવ ઉર્જાને આકર્ષવા માટે ચાંદીની વીંટી ખૂબ જ અસરકારક છે. જો આ અંગૂઠામાં સંપૂર્ણ વિધિ વિધાનથી ધારણ કરવામાં આવે તો માનવીના જીવનમાં અનેક ચમત્કારિક ફેરફારો જોવા મળી શકે છે. પ્રાચીન ભારતીય જ્યોતિષ અને આયુર્વેદમાં ધાતુઓના આપણા શરીર અને જીવન પરના પ્રભાવ વિશે જણાવાયું છે. ચાંદીને એક શીતળ અને શાંતિદાયક ધાતુ માનવામાં આવે છે. તેને પહેરવાથી માનસિક, શારીરિક અને આધ્યાત્મિક ફાયદા થાય છે. ખાસ કરીને અંગૂઠામાં ચાંદીની વીંટી પહેરવાના અનેક ફાયદા જણાવવામાં આવ્યા છે. ચાંદી એવી ધાતુ છે જે ચંદ્ર સાથે સંબંધિત છે. આ મનને શાંત રાખવામાં મદદરૂપ થાય છે. તેમણે આગળ જણાવ્યું કે અંગૂઠો મગજ અને વિચાર શક્તિ સાથે જોડાયેલો હોય છે. તેથી તેમાં ચાંદીની વીંટી પહેરવાથી આત્મસંયમ, ધૈર્ય અને ભાવનાત્મક સ્થિરતા મળે છે. અંગૂઠો પાચનતંત્ર અને હાડકાં સાથે જોડાયેલો હોય છે. ચાંદીની વીંટી પહેરવાથી પાચન સુધરે છે, હાડકાં મજબૂત થાય છે અને શરીરમાંથી ઝેરી તત્વો કાઢવામાં મદદરૂપ થાય છે. આનાથી શરીર ઠંડક જાળવી રાખે છે. આ કારણે શરીરમાં બળતરા, વધારે ગુસ્સો અને ચીડિયાપણું ઓછું થાય છે. આ ઉપરાંત અંગૂઠો સૂર્ય અને મંગળ ગ્રહ સાથે સંબંધિત હોય છે. ચાંદી સૂર્યની ઉર્જાને નિયંત્રિત કરીને વ્યક્તિમાં સંતુલન જાળવી રાખે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ અંગૂઠામાં ચાંદી પહેરવાથી પોઝિટિવ ઉર્જા વધે છે અને ધ્યાન અને સાધનામાં એકાગ્રતા આવે છે. જે લોકો નિર્ણય લેવામાં સંકોચ કરે છે તેમના માટે અંગૂઠામાં ચાંદીની વીંટી પહેરવી શુભ માનવામાં આવે છે. આ વ્યક્તિના આત્મવિશ્વાસને વધારે છે અને જીવનમાં સફળતા મેળવવામાં મદદરૂપ થાય છે. વાસ્તુશાસ્ત્રથી લઈને જ્યોતિષમાં પણ તેના અનેક ફાયદા જણાવવામાં આવ્યા છે. ચાંદીની વીંટીને સોમવાર અથવા શુક્રવારના દિવસે સવારે સ્નાન કર્યા પછી જમણા હાથના અંગૂઠામાં પહેરવી શુભ માનવામાં આવે છે. તેને પહેરતા પહેલા ગાયના કાચા દૂધમાં ડૂબાડીને અને ગંગાજળથી શુદ્ધ કરીને ઓમ સોમ સોમાયનમ મંત્રનો અગિયાર વાર જપ કરો. આ વિધિથી આને ધારણ કરવાથી જીવનમાં પોઝિટિવ અસર આવી શકે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.